Shri Krishna શરણમ મમ, Shri Krishna શરણમ મમ, Shri Krishna શરણમ મમ. ગઈકાલે બપોરે જે કાશ્મીરની અંદર ફરવા માટે આવેલા સહેલાણીઓ પર, નિર્દોષ જે સહેલાણીઓ હતા એના ઉપર અને ખાસ કરીને હિન્દુઓ ઉપર પાકિસ્તાનથી ઉતરેલા આતંકીઓએ હુમલો કરી અને કતલેઆમ કરી અને લગભગ 27 હિન્દુઓને એમને સાફ કરી નાખ્યા. એ વાંચી અને એ આખી જે મેં ટીવીમાં જોયું આખી ફિલ્મ અને મોબાઈલમાં વિડીયોમાં બધે જોયું, ત્યાંથી મારું હૃદય બહુ દ્રવી ઉઠ્યું છે અને હૃદયમાં બહુ દુઃખ અને ગ્લાનિ પહોંચી છે મને. અને ખરેખર આ વસ્તુ માટે ખરેખર સર્વને, સંપૂર્ણ જેટલા પણ ભારતીયો છે અને એમાં ખાસ કરીને હિન્દુ પ્રજાને તો અનહદ અપાર દુઃખ થયું છે કે જે દુઃખનું વર્ણન કરી શકાય એમ નથી. આ વખતે જે મૃતકો છે એને માટે હું મારી સમવેદના પાઠવું છું અને પ્રભુ પાસે એ જ પ્રાર્થના કરું છું કે પ્રભુ એમના આત્માને પ્રભુ શાંતિ આપે અને જે ઘવાયેલા છે એ ઘવાયેલાને પણ જલ્દી સાજા થઈ જાય એ પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને આ આતંકવાદને હું મારા હૃદયથી કટ્ટર શબ્દોની અંદર હું વખોડું છું અને નિંદા કરું છું અને ખરેખર આ લોકોને માટે સખત પગલાં ભારત સરકાર લેશે, કારણ કે મોદી અને શાહ એ આ બાબતમાં લેશે, મને પૂરેપૂરું એમના માટે ખાતરી છે. અને એટલું પણ નહીં, પણ આ આતંકવાદને પોષનારા જે તત્વો છે એ જે પણ દેશમાં વસતા હોય ત્યાં પણ હુમલો ભારત સખત હુમલો કરી અને એ લોકોને ઠેકાણે કરશે અને એ લોકોને સીધા દૂર કરે એવી ખાસ આગ્રહ કરી અને મારું અલ્પ વક્તવ્ય ભગવત ચરણોમાં વિનંતી કરું છું, ભગવત ચરણોમાં સમર્પણ કરું છું.